વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ભાઈ કોઈને લેવાનું નહીં ઘેર છો તમે તાર.
હું થયું ભાઈ? કહું છો કારુબા, ચમ મોઘા કરો?
અરે પેલો બહેરો બધો પેલો બહેરો પછી લેવા આવ્યો હોણ હેરાન કરી
હા, ફેરિયન તો તકલીફ પડવાની આવ્યું હો, વાત સાચી છે. લોસા પડવાના. શું છે તે ગોદરા વાળા છી?
એ શિકાર હું લઈને આવ્યો છે ભાઈ? એ શિકાર બોલો
હા હા, કશો વાંધો નહીં. હું કઉ છું તે પૈસા હોય તો થોડા આલો ને.
પૈસા લેવા એમ?
ઓહો,
તે એક કામ કરો ના હતું મેં આ સોના આ છો પેલું ટોકર પે મિલન જોજો ખાતે કોમ થતું નહીં એમાં એટલે કરવું પડે.
બોલો ને. હા ઓવા,
હ બોકરો તો જો કે નહીં
હા હા હા, દેખું
કર નાખો કર નાખો કર નાખો કર નાખો કર નાખો એટલે નર નહીં એવું હતું.
એ બંધ તફાવે કે તમારે?
રેડી રેડી બરોબર મજબૂત મજબૂત કરી નાખ્યું.
હા બોલો. હા, આગું કર દો.
કઈ હા હા કરી દો કરી દો એ કરી દેજો.
આવું બેહન વાગે નહીં, પથરો લઈ લેવાનો.
અને આ પથરો લ્યો. ઓવા રોજે કેવું મેલ્યું છે બધું.
આ બધું જો ને તમારે લાગે તમે એવા આવતા નહીં લાગતા ને કોઈ.
હવે એક કોમ બાકી રહી ગયું.
બોલો,
આ થોડું ના છોન ચાખી લો આટલું
પાવડો ભરી લો. હા,
છોન ખાઈ થોડો આટલું ખો આટલું બેસનું.
એટલે તમે તો હું માણસ છો કે પછી ઢોર છો? તાના વાત કરો છો તે અમે કોઈ સોન ખાવા વાળા લાગીએ છીએ? હા તાના એ ખાવાની વસ્તુ છે?
અવાજ નેચો રાખો, અવાજ નેચો રાખો.
હા
ઓવા અને વાત રહી પૈસાની વાત કરો. હો
હા,
લ્યો પકડો. આ તો તમે મારે દસ રૂપિયાનું જ કામ કર્યું હે, પણ આ તો તમારો હવે કોણ હમદાયા ખોઈ તમને આલું છું હું.
આ રાખો રાખો તમારી જોડી. આવા કોઈ અમે વીસ રૂપિયા પાયા નહીં. આ તો હારા માણસ હતા એટલો વખત માગવા. ગામમાં એટલી ઇજ્જત છે મારી કે ગમે ત્યાં ઘેર જઈને ઉભો રહું ને તો બંડલ કાઢીને નાખે. વાત કરો છો તે. હા ઓવા, આ હવાની વાત નહીં, ના ના સાચી વાત છે.
તારી મારી વાત તો બધું ડબ ડબ કર્યા વગર ગામમાં તારી ઇજ્જત આટલી એ નહીં એમ કે તું ગામમાં તારી ઇજ્જત હતો તો મારા જોડે આવત જ નહીં પેલા તો.
અલ્યા આ તો તું રસ્તામાં પડી
અને આ લેવા તો લે નકા કોઈ નહીં. આ તારે મજૂરી ના હું ફોકટ નું કોઈનું કામ નહીં કરાવતો એવો ના લેવા તો હોતો નહીં.
લે, સમજી લેજે કે મફત કામ કર્યું તારી.
ઓવા
ગામમાં ગમે તેની ઘેર ઓગળી જાય છે ને, એ ઘેરથી પાંચ હજાર ને દસ હજાર નું બંડલ મળે. હા, આ નહીં કોઈ જેવા તેવા વાત કરી છે તે. તાને હું
પાંચ હજાર ની વાત નહીં, પાંચ રૂપિયા તને કોઈ ના લે.
જોવું સા
બતાવ બતાવ
જોવું સા લે હેડો તાન વાત કરો છો તે.
એરો
પોની નું પોની દૂધ નું દૂધ. તાના નહીં કોઈ હાકરિયા મય નાશેરા તો ઓગળી જાય.
વાયકન ભાઈ થૂકું છે ભાઈ તો કોનું બોલશે?
હા લેડો.
હા હેરો અરે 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 અરે, હાશ હાશા.
એ આવો.
હો.
જય શ્રી કૃષ્ણ.
આવું.
પીછા પિતા.
પણ એ તો બરોબર છે, અંદર હું
લખવાનું.
આ પાઉ મોટા માણસ મોટું હોય ને પાઉ.
હા, સમજ્યો ભાઈ, સમજ્યો સમજ્યો, તું સમજ્યો.
કોમની વાત કરો ને ભાઈ. કહું શેઠ, પાંચ હજારની જરૂર હતી.
હા બોલો. હા,
પાંચ હજારની.
પાંચ હજાર.
હા
હા, તે આપણે તો હાલે જ છીએ, આપણે તો હાલવા જ બેઠા છીએ.
હા,
નાલ છે નાલ છે, ગયરા ગણપણમાં રોડ છો તમે.
કબાબમાં હડ્ડી હું લેવા બની?
સાચું કઉ છું હું યાર,
મારા પૈસા હાલવાના છે, પણ એક શરત.
હા,
હું કોઈ વસ્તુ હોય છે ને, વસ્તુ એના પર પૈસા હાલવા તૈયાર છું. કોઈક વસ્તુ હાલો એટલે હું પૈસા આપું તમને.
એવી તો કોઈ વસ્તુ નહીં,
એના પગમાં ચંપલ પહેરવા નહીં.
પૈસા નહીં, પૈસા નહીં ને,
એવી કોઈ વસ્તુ નહીં એવું કશું કયો,
કઈ જ નહીં.
કશું નહીં વસ્તુ એવી.
તમારા હાથમાં શું હતું?
આ હોટી છે.
હા, છેલ્લે મરી જશે, કોમમાં આવશે બારવા માટે.
એ હોટી આલો ને તો હું પૈસા આલું.
હા ખરેખર? તો લ્યો તાન હોટી લ્યો, ઓ ચાલો હેડો.
આપણે તો ભાઈ વસ્તુ અને આપણે પૈસા આલે.
હા વાત સાચી છે. હવે કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ જ હોય, આપણા ઘૂઘરા જેવું હોય, કામકાજ રેડી, ગણવાની કોઈ જરૂર નહીં.
હા હા, એ વાત સાચી.
થપ્પે થાય પોચ પોચમાં.
તમારે તો તો રોકડો હિસાબ.
હા,
હા કમ્પ્લીટ. હા હા, ટાઈમ સર, ટાઈમ સર, હો ટાઈમ સર.
ટાઈમ છે, સુરાઈ દેજો.
બે હતા છે. અને કારા બોડાર તું કહેતો હતો કે ના આલે, ના હું આલે, અને કી કી થાબા જતો રહ્યો.
હા,
પાંચ હજાર લે ને
તને કેવું લાગ્યું? હું પાંચ રૂપિયા આલે?
ખોટી પર આલે,
ના, તલવાર ઉપર આલે.
પણ એ તો લાકડાની લાકડાની હતી કેવું તો હું કહું છું ને એવું તે
ખોટી જ હતી ને, એટલે લાકડા ઉપર આલી. તો એમ જોવાનું તાર.
હું ટોપી પર આલે તમે
ભાઈ, હું તો જો વસ્તુ આલે હું પૈસા આપી જ દઉં, વસ્તુ પર પૈસા મળી જ જાય. હા, તો તમારે જોવો છે?
દસ હજાર દસ હજાર
હા, એમ કયો કહું, ગોળ ગોળ ગુંઠો હતા. દસ હજાર મળી જશે, ચિંતા ના કરશો.
ઓ કરેલ પેલા
બસ, તમારું નામ કેમો બુઠ્ઠ્યો, બરોબર?
હા,
ટોપી પર
દસ હજાર.
આવી ગયો કોણ?
એટલે કિશનિયા,
હું છે બાપા?
ગામમાં જા, ભીખાભાઈ થી મગ, ચોખા, તુવેરો, એક તેલનો ડબ્બો, ઘી અઢી કિલો, પછી કાજુ, બદામ, પિસ્તા, આ બધું લેતો આય ફટાફટ.
હા હમ પણ બાપા આટલા બધા પૈસા લાયા તોય તમે?
આપણા ગામમાં એક મૂર્ખો નહીં, આ ટોપી પર પૈસા લે મને
હા, ટોપી પર પૈસા આલા?
બેવડે છે કોઈનું એ તાણ.
વાત સાચી. ટોપી પર કોઈ પૈસા આલતું છે?
હાર તું ખટકો રાખીને બજારમાં જા અને ફટાફટ બધું લેતો આય.
હા લેતા આવું.
અને શકરાભાઈ નીકળે છે, ટોપી પંદર રૂપિયા મળશે અને મારું નામ દે ને તો એની પે ઓછા લેશે.
હા હા
ફટાફટ જા.
હા લઈ જાઉં. હા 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 લઈ
ઉપર્યો હેડ્યો ચંપલ નહીં પેલો અને બીજો લેતો જે સ્પેશિયલ.
નહીં પહેરો પાંચસો બધો લેતા આવું.
એ મૂર્ખો જ છે કે ટોપી પર તો કોઈ પૈસા લેશે અલાતા છે લે કોઈને. આપડે તાન ચો એના રૂપિયા આલો છે પાછો, હમ એ તો જોવું છે ચિંતા. જવા લે જે મન તો.
ડોબા પાસે ડોબા જેવું થવું પડે તાણે શું કાઢી કેવા કાઢી છે નાના. ફોન પાછું બધું કરવું પડે. છોકરાને તો હું તાને.
હા હા
આવો ખાસા દાડે ભૂલા પડ્યા.
આ આમાં શું હતું કે મોદો પડ્યો હતો ને એટલે પછી ના વળ્યો અમે.
હા, તે મોદા પડ્યા તે પહોંચીને પણ જવાબ તો આલો તો કે.
વાત હાચી છે, પણ શું કરે
હા, ફોન નહીં ઉઠાવતા તમે તો પાછો મારો.
તમારા પૈસા ચિંત્યામ ના ચિંત્યામ તો રાત દાડો ઊંઘ્યો નહીં. પેલા બેમાની ગયો હવાર હવામાં ત્રણસો રહ્યો.
હા,
મેં કીધું
એ બધું મારા શું જોવાનું? તમે ગમે તે, મારે તો મારા પૈસા જ મતલબ. જો તમને કીધું, જો હાલવા પડી એટલે ફોન ને બોન ઉઠાવતા નહીં.
હા કશો વાંધો નહીં, લ્યો
ના ના, કમ્પ્લીટ પૂરા ને અધૂરા જ નહીં ને.
પૂરે પૂરા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, ઓકે થઈ ગયા.
હાલત પેલા હા હાલત પેલો ને આ હું નામ પેલા બરે આપડે નામ ભૂલી ગયો એમનું, મફતલાલ.
હા
મફતલાલ ના શેઠ ના જઈને હોટી ગીરો મેલી યાર.
હા, શું વાત કરો,
તમારે નક્કી હોટી ગીરો મેલી, હોટી ગીરો મેલી પાંચ હજાર રૂપિયા આલ્યા. હા ના હું મારા તો તમે કયો ને આમ ગાટા તો સપટી માટી પૈસા લઈને આવો.
સારું કહેવાય.
હા
તમે ગમે તે લાવો, અમારે તો પૈસે જ મતલબ હતી.
હા હેડો. હા જરૂર પડે તાલજે પાછા.
કશું હા, હું ના કશો તો લઈ આલ લે પાછા.
ના ના ટાઈમે ટાઈમે આલ દી હો, ટાઈમે આલ દી.
હા હેડો.
હા મફતલાલ કેવું છે કે મજા ને?
અમે તો મજામાં જ હોય ભાઈ.
હા ચાર કાપા આલ્યા પેલી બાજુ.
ઓ બાજુ આ પૈસા એમના આવે છે
હા કહું છો લેજો, આપણે પેલો હિસાબ નલ કરી દેજો.
ટાઈમે પાક્કા તમે.
મારા જીરો જીરો હિસાબ જો. હા, ટાઈમે ટાઈમ પૈસા હોય ને તો જ મજા આવે કામ કરવાની.
મને આવું જ જો, આવું જ જો,
હા
તમારે ચિંતા ના કરવાની. હવે આ વખત તમારા બૈરાના કલ્લો કોપી જે હોય લેતા આવજો, પૈસા આલજો.
હા હા, કશો વાંધો નહીં.
મંગો
હા, ચેકી દેજો કમ્પ્લીટ દસ દાડા પર.
તમારે જેવો કોઈ વ્યવહારી ના
મારા શું હતું, પેલો માથા બેસી જતો હતો યાર, એટલે નકર ઓમ ભાઈ પોકી વળે, પણ પણ પોકી નતો વળે એવો.
માથે ચડી જતો હતો.
આ પૈસા લીધા હતા એક જણના ઉછીના, એ લોસા પડ્યા હતા થોડા એટલે.
હા તો વાંધો નહીં, તમે સમયસર પૈસા આલી જાય એટલે હવે તમારે બીજી વખત કોમ નહીં કરશે અને તમારી હોટી પેલા ખૂણામાં પડી લેજો.
હા, કશો વાંધો નહીં હો. આ તો વ્યવહાર કહેવાય.
ના ના, તમે મંગો પાછો જેવો તેવો નહીં.
હવે વ્યવહારમાં બધું ચાલે. વસંતો કાકો.
હા, કયો મને આવી ગયા ભીમો. આ ભીમાને વાયદો આજનો છે. આ વાયદા પાક્કા પૈસા આલી તો ભીમો છે નહીં આવે. મારા ભીમાના ઘેર જ જવા દે. આવું થોડું ચાલતું છે. ટાઈમે પૈસા તો આ દેવા પડે કે અમે આને કઈ ગુનો કર્યો છે? ના ના, એના ઘેર જ જવા દે. લ્યો, અમારે તો પૈસા લઈને આલવાનું નોમે નહીં લેવું, ઘેર બેસી બેઠા ફાળીઓ પહોંચી દીધો છે. તમે ના આવો એટલે અમારે આપવું જ પડે કે. પૈસા લીધા કેટલા દાડા થયા? દસ દાડા થયા કે નહીં?
વાહ,
અગિયારમાં તારે પૈસા આલી જવા પડે કે નહીં?
પૈસા આલી જવા પડી.
તો શેમ આયા નહીં હાલવા પૈસા?
બોલો, હું ક્યાં કયો?
બગાડો ખાય કે પાડો જાય?
હા,
એ તો એમ કહેતો તો આ દસ દાડા થયા પૈસા આલવા તમ ના આયા તમે?
એટલે મફતભાઈ મારું થયું ને કે અત્યારે ને પૈસા માજુરી નતા એટલે પછી હું ના આવ્યો.
નતા એવું ના ચાલે, વાયદાના પાકા હોવા જોવો. ના ના, એ પેલો શું કહેવાય મંગો, મંગો તો અમારા હંગાત આવ્યો તો પૈસા આલી જો, તમે આલી દો, એવું ના ચાલે.
જો ભાઈ મંગાની વાતો ના કરશો તમે, મંગાની વાત ને મારી વાત અલગ હ, બરાબર? એટલે અત્યારે ને માજુરી પૈસા નહીં, એટલે મારું કેવું વપરો તો તમને સારું.
પૈસા નહીં એવું ના ચાલે, મને પૈસા આલી દેવા પડે, નકર મજા નહીં આવે.
મફતભાઈ તમને મજા મારા લાવીએ નહીં અને પૈસા મારા સીએ નહીં.
એ તો હું હારો તો કે તને ટોપી પર પૈસા આલ્યા.
ટોપ્યો એ દસ હજાર તમે મૂર્ખા કેવો, તે મારા ટોપી પર દસ હજાર રૂપિયા લ્યા. મૂર્ખા મૂર્ખા તમે મોટા મોટા મૂર્ખા કેવો, ગજારો તમારથી પાછું પર બોલો.
હા,
અને એ તો હું કેટલી ટોપીઓ લાવી દઉં હું દસ હજારમાં તો.
હવે તો તમે ભીડમાં હતા એટલે હું તમારી ટોપી પર પૈસા આલ્યા. હવે રવા દ્યો, નકર તમારા ગામમાં કોઈ આમ એક રૂપિયો નહીં આલે એવું.
હા તમે ના લે
આલે એટલે મેં ગુનો કર્યો?
આલ્યા કે ના લે તમે એમ કે ખાલી બસ હું એ જ પૂછું.
આલ્યા. હા તો પછી હાલવાનું કરજો બરોબર, ટોપી લઈ જજો.
મારી વાતો બ્રો, મારા ટોપી લેવી નહીં, મુબારક તમને, અને મારા પૈસા આલવાય નહીં.
એટલે તમે અત્યારે હવે અવરું બોલશો, પસ્તાશો એકદમ પસ્તાશો તમે.
સમય સમયની વાત છે, રઘુકુલ રીત સદા ચલી આઈ.
આ તો કોઈ ભજન નહીં કરવાનું, આ ભજન તે ભજન ગાવા મળ્યા.
બરોબર?
વિચાર કરજો, હજુ કહું છું તમે પસ્તાશો.
નીકળવાનું કરો, નીકળવાનું, અને પૈસા ના ના ભૂલી જજો. આ જન્મે પેલા જન્મે હાથ જન્મ સુધી તો યાદ જ ના કરતા.
એ તો એ તો હું જોઉં છું વારો કણો આવે છે.
આજે તારો સમય કાલે મારો હતો, જોઈશે તો. હા પછી તો એવો
હો ભાઈ દીઘા.
એટલે તારા ઘેર જતો તું મળી ગયો.
હા, ચમ મારા ઘેર?
ઓહો, તારા ઘેર જ આવતો હતો. તારા બાપાએ તારા હગા માટે મને વાત કરી હતી કે મારા ઘેર મહેમાન આવીને બેઠા એ, તારા બાપાને ઘેર જઈને કહેજે કે મહેમાન લઈને હું આવું, બધી તૈયારી કરી રાખી.
હા, એવું?
ઓહો, હા તો ઘેર બધા કહી દે કે તૈયારી કરી રાખી, હું લઈને આવું છું મહેમાનને.
હા, તે મારા બાપાને કહું હેતા. હા, તો હું પાહો જઉં, ગામમાં જતો હતો હું.
હા હા, તો કહી દે તારા બાપાને જઈને કે તૈયારી કરી રાખો, હું આવું લઈને.
હા હા, હાલ જ કહું હો.
હો હા, તો કહી દેજે.
હા હા, લે
હા
ના ના ભેમો મને ના બોલવાનું બોલી છે. એટલે પૈસા મેં આલે, હવે ગુનો કર્યો છે? ના ના પૈસા તો તારા હાલવા જ પડશે. ના ના એના શું ખબર છે કે બ્રહ્માસ્ત્ર મારી જોડે જ પડ્યું છે. ના ના એ બ્રહ્માસ્ત્ર મારી જોડે જ પડ્યું છે જો, પણ ભેમલાને શું ખબર છે એ પૈસા નહીં એનો ગુરુ હાલવા આવશે, એને હજુ શું ખબર છે? લાય મને નીકળવા દે. આખા ગામના લોકો મારા ઘેર પોણી પડી છે અને મને પોણી પડાવે છે. જોઉં છું.
બાપા, પેલા ડીગાભાઈ તમે મારા હગાની વાત કરી હતી?
હા દીઘો ચલા બનો.
હા, તે મહેમાન આયા જોવા.
ઓવો મહેમાન આય કના તનક દીકન
મને ડીગાભાઈ તમે વાત કરી હતી મારું હગું કરાવવાની.
હમ એ દીકન કે બે હા તું મોસાંગ ગોદરી પોતા ને ચા બા મેલ હું આવું હે હું બોલાઈ ના હું હું કીધું ખટકો રાખજે પાહો.
ઓય બે હા તે હા રેડો. હા, ખાટલો લે, હું હાલ હાલ ના બેહું.
બેના તો ફોન લઈને પાહો. હો હું કીધું અરે અરે
હા,
આગુ યાર હેડાર હેડાર કરો તમે તો આતા તો સાધન કરે.
હા, એ નજીક જ છે. ઓ આ ભેમાબા હમા જ આવી લ્યો. હા, ભેમાબા હમા આયા લ્યો.
આવો હમણાં ઘેર જ આવો મહેમાન.
અમના ઘેર જ જવાનું આપણે, હગા રહ્યા તો પેલા હગા માટે વાત કરી હતી ને મેં તમને કિશનના એ મહેમાન.
જય માતાજી. તો હેડો ઘેર રસ્તામાં તો પર
હા હા ઘેર
હવે ઘેર બેન વાત કરીએ આપણે શાંતિથી.
શરબત બરબત કરીને ચા બા મેલી.
હા, જે સેવા કરજો કરી લે મહેમાનની.
ચા મેળજો શરબત.
બાપુને કેટલા રે મહેમાનો બધા? મારા મેર પડી જાય તો સારું નહીં, જલ્દી આવે તો આપણા જહેમાં બાપુ પા ઉતાવળ રખાવે એવા એમ તો પા આવી વાત સાંભળી એટલે ખટકો રાખી, બીજું કોમ બધું પરી મેલી અને આ પેલા હા, આવા લાગે આવી ગયા અબ્બા છે.
લે કિસ્સા પૂરા બે હા લેવાનો બે
જો બ્યો
ના બે હા, આપણને કોઈ તકલીફ તો નહીં પડે ને મને?
તકલીફ તો આ તમારે આ ને એમ હેડવાનું બહુ કાઠું કર્યું.
એવું છે એમ? કિસલા અલ્યા ચા લાજે પડલે છે અને પોણી લેતો છે. પોણી પૂછો
આવું કોણ આવતો? ટોપી કેવડો ગોડાન છે.
એ તો ગોવાડો હોય.
તમારે ગરમ થાય
ના, મારે ગમે થાય.
તો કેમ આટલામાં જ કરવું જોઈએ?
મગજ નહીં, મગજ નહીં સામાન પચાસ ટકા જેવો. હવે કિસલા
આય બાબા.
ચાલ તો. હા, પોણી.
ચા પીને જઈએ મહેમાન જોડે.
ના ના, બે બે હું તો આખું આખું. એ ઓ મફતલાલ, તમે હુલ્યા મારી ઇજ્જત કાઢો હો. તમે મહેમાન ઘેર આવીને બેઠે તમે હું પેલો ઓમથી ઓમ ઓમથી મોટા મારો હો.
હું તો તારી હું તારા ઘેર થોડો આવ્યો હતી ઇજ્જત કાઢું તારી.
પણ તમે તો પેલા છોકરાને જોવા હે, તમે થોડી મર્યાદા તો રાખો.
શું કીધું? છોકરાને જોવાય છોકરો બતાવી દે એમાં મને હું કે
ઓહો, તમે આવું ના કરશો, મારી ઇજ્જત ના લેશો. ઓહો, પેલો છોકરો નેટ નેટ કે મહેમાન આવે ને
હું હું તો તારી ઇજ્જત લઉં,
તો
તારી ઇજ્જત ના જાય તો હું શું કીધું, મને પૈસા આલ દે, તારી ઇજ્જત નહીં કાઢું.
પૈસા. મારી વાત સાંભળો, હું તમારા પૈસા આલ દઉં, પણ તમે મહેરબાની કરીને અહીંથી જાઓ અત્યારે.
પણ હું છો તારી ઇજ્જત લઉં, મારા પૈસા આલો એટલે હું નીકળી જાઉં.
મેં પકડો, આ તમારા પૈસા પકડજો, હેડવા માંડજો તમે અહીંથી ફટાફટ.
એમ નહીં લેવાય, એમ નહીં લેવાય.
તો
વીસ હજાર, વીસ હજાર
વીસ હજાર તો હોતા છે કે તમારા દસ હજાર લીધા હતા હું એ તમે
જોતા નહીં લેવાય. જો
તમારે લેવા હી, હું તમારે અગિયાર હજાર રૂપિયા આલ દઉં. લ્યો
હું એ વખત લેવા આવ્યો તો દસ હજાર જ લેવા, પણ હું કીધું એ તમે જબરે રાખતા હતા કે નહીં મળે, તો હું કીધું કે હવે તો વીસ હજાર તારા હાલવા જ પડશે, વીસ હજાર તો જ વાત થાય.
મફતલાલ, હવે મારી મારી ભૂલ થઈ ગઈ, પણ મારી મારી વાત સાંભળો તમે યાર.
હું બેહો મહેમાન જોડે, પણ મહેમાન જોડે બેહવા દે કે.
મારી પણ મારી વાત સાંભળો તમે, ઇજ્જત મારી ઉલે લેવા યાર તમે. હું તો અગિયાર હજાર રૂપિયા આલ દઉં, તમે મારા છોકરાનું તમારે નેટ નેટ મારું પગે પડું તમારે. આવો બેટા. વાહ મફતલાલ, ઇજ્જત.
હા રડો, હા રડો, વાપરો. વીસ હજાર તો નહીં લેવા, અગિયાર હજાર હાલ જોડો.
આવો બેટા.
કેવા હલવાને, બરોબર હલવાને છે.
લે મફતલાલ, ભૂલ થઈ ગઈ મારી હવે
બીજી વખત આવું કરતા નહીં. હવે
નહીં થાય, નહીં થાય હો. હા બંધ.
બાપરા કેવા હલવાના હતા, એવા પગે પડતા હતા, પગે પડતા હતા. આ તો હવે મને થોડી દયા આવી કે ભાઈ આ છોકરાનું હગું થાય છે એટલે. પણ જોજો મિત્રો, તમે પણ આવું ના કરતા. કોકના લીધા હોય ને તો ટાઈમસર આલી દેવા પડે. અને આ રીતે આવા આજે પેલા ભેમલાએ કર્યું ને એવું ના કરતા, નકર આ તો ભેમલો તો હવે સમજી હું જવા દીધી હો, બરોબર. તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.